રીતે રાજકોટ અગ્નિકાંડ બન્યું અને ત્યારબાદ હવે સાવરકુંડલાની અંદર પણ કામગીરી શરૂ કરવામાં આવી છે. અહીં પણ પ્રશાસનની ઊંઘ ઉડતી જોવા નથી મળી રહી. સાવરકુંડલા નાયબ કલેક્ટરની કચેરીમાં જ ફાયર સુવિધાનો અભાવ જોવા મળ્યો છે. અગ્નિશામક સાધનો એક્સપાયરી ડેટવાળા હોવાનો ખુલાસો થયો છે. તો કેમ હજી સુધી ફાયરની સુવિધા નથી કરવામાં આવી રિન્યુ, તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. સાવરકુંડલા નાયબ કલેક્ટરની કચેરીની અંદર જ ફાયરની સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. અગ્નિશામક સાધનો એક્સપાયરી ડેટવાળા હોવાનો ખુલાસો થયો છે.
રાજકોટ ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ બન્યો અને તંત્ર એલર્ટ બન્યું છે. કોમર્શિયલ વિભાગમાં જે પણ જગ્યાએ જે ફાયર સેફ્ટીનો અભાવ છે ત્યાં તંત્ર દ્વારા જે કાર્યવાહી કરવામાં આવે છે, સીલ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી કચેરીમાં લાલિયાવાડી સામે આવી છે. આપણે છીએ સાવરકુંડલા નાયબ કલેક્ટર શ્રીની કચેરીએ કે ત્યાં જે ફાયરની સુવિધા નહિવત છે, એક જ બોટલ છે અને તે પણ 2022 એક્સપાયરી ડેટવાળી છે. ત્યારે આપણે વાત કરશું પ્રાંત અધિકારી નાયબ કલેક્ટર જે સાવરકુંડલાના છે તેમની સાથે કે લીલિયા અને સાવરકુંડલા વિસ્તારની અંદર કેવા પ્રકારની જે ફાયર સુવિધા માટેની કામગીરી કરવામાં આવે છે. ત્યારે સાવરકુંડલા નાયબ કલેક્ટર શ્રીમતી DH Bhalara આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરવાના પ્રયાસ કરશું. સાવરકુંડલા લીલિયા બંને તાલુકો છે, ત્યાં કઈ રીતે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, કોમર્શિયલ જે વિભાગ છે તેમાં કેવી કામગીરી કરવામાં આવી છે, કેવી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બેન, ખાસ અત્યારે રાજકોટનો જે પ્રમાણે અગ્નિકાંડ થયો, અનેક લોકો મોતને ભેટ્યા છે, સાવરકુંડલા લીલિયા વિસ્તારની અંદર ફાયર સુવિધાઓનો અભાવ હોય તેની સામે કેવી તંત્રએ કાર્યવાહી કરી છે?
ખાસ કરીને નગરપાલિકા વિસ્તારમાં, સાવરકુંડલા નગરપાલિકા વિસ્તારમાં ચીફ ઓફિસર શ્રી જે છે એમના અધ્યક્ષ સ્થાને એક કમિટીનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ હાલ અહીંયા સાવરકુંડલા વિસ્તારમાં કોઈ ગેમ ઝોન કે એવું તો નથી આવેલું, પણ બાકી બીજા તબક્કા હેઠળ તમામ જે હોટેલ, રેસ્ટોરન્ટ અને હોસ્પિટલ્સ છે કે જેમાં ફાયર સેફ્ટીની સુવિધા છે કે કેમ એની ચકાસણી અને કાર્યવાહી હાલ ચાલુ છે અને ત્યારબાદ શાળાઓમાં પણ આ બાબતની ચકાસણીની કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
બેન, ખાસ કરીને જે અત્યારે આપની કચેરી છે તેમાં ABP અસ્મિતાએ રિયાલિટી ચેક કરી, એક ફાયર બોટલ છે તે પણ એક્સપાયરી ડેટવાળી છે 2022માં, અહીંયા શું સુવિધાને લઈ?
એ બાબતે પણ હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી ગઈ છે અને તાત્કાલિક એમને રિન્યૂ કરવા માટેનો સૂચના અપાઈ ગઈ છે.
ખાસ કરીને વહીવટી તંત્ર દ્વારા સાવરકુંડલા લીલિયા વિસ્તારની અંદર જે કોમર્શિયલ વિભાગ છે કે જ્યાં ફાયર સેફ્ટીની સુવિધાઓ નથી ત્યાં પણ કાર્યવાહી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ખાનગી જે કોમર્શિયલ જે વિસ્તાર છે તેમાં ક્યાંક ફાયરનો અભાવ હોય છે, પરંતુ સરકારી કચેરીમાં પણ ક્યાંક ને ક્યાંક ફાયરનો અભાવ જોવા મળી રહ્યો છે. હરેશ કુમાર, ABP Asmita, Savarkundla, Amreli.